આટલી વાત કરે મારી માતાજી, મારી ચામુંડા દેવી. એ પોતાના મનની માલભાઈ એટલો ઓરતો આવ્યો, ભલે હું ગરીબ છું, મારું આંગણું ગરીબ છે, મારા બાળકો ગરીબ છે, પણ આજ મને ખબર પડી કે મારા બાળકોને સંસ્કાર મેં હારા આપ્યા છે. ઘનશ્યામભાઈએ કોઈને કાંઈ કીધું નહીં. અરે શિરામણ કરી ભાવે એટલું ખાય ન ખાય અને પાછા પોતે મજૂરી કરવા માટે નીકળી ગયા. પણ ઘરના આંગણેથી બહાર નીકળ્યા, બજારની માલપા ડગલા માંડતા માંડતા મારી ચામુંડા અને મારી મેલડીને કહે છે, મારી એ માં, મારી દુનિયાની માલિપા હું તારો ઘનશ્યામ દુબળો સૌ, પણ મારા જેસલના મઠમાં બેઠીને મારી જેઠવાની દેવી દુબળી નથી માં. મારો સમય આવશે, મારો સમય આવશે ત્યારે તારો માંડવો મારી ચામુંડા નાખું મારી દેવી દેવી. એ પણ મજૂરી કરવા વિયો ગયેલો માણસ સાંજે ઘરે આવે, પોતાના ચારેય પહોળા, બે દીકરા બે દીકરીઓ, જે કાંઈ ભગવાન માતાજી આપ્યું તો ખાઈ પી નિંદ્રાને આધીન થયા. એટલે નીતાબેને ગરીબડા આદમીના ખંભે હાથ મેકીને એટલું કીધું કે તમને કહું સાંભળો. ત્યારે ઘનશ્યામભાઈએ પોતાના ધર્મપત્ની નીતાબેનને એટલું કીધું કે શું તારે મને કહેવું છે? હાલો ને આપણે જેસર જઈને ભાઈઓને ભેગા કરીને આપણી દીકરીને સપનું આવ્યું, આપણે ભાઈઓને વાત તો કરીએ. ઘનશ્યામભાઈએ કીધું કે નાના ગાંડી, દુબળાની વાતો કોઈ હાચી ન માને, આપણો સમય નથી, કોઈને કાંઈ ન કહેવાય. રવા દે, રવા દે, કોઈને કહેતી નહીં, કોઈને કાને વાત નાખતી નહીં.
પણ પોતાની ધર્મપત્નીને કીધું, પણ ખાનદાન ખોયડાની દીકરી નીતાબેન પોતાના પતિના સુખે સુખી, પોતાના પતિના દુખે દુખી, કોઈને વાત ન કરાય. એ રૂપિયા વાળાની વાત બધાય કાને ધરે, આપણે તો દુબળા ખાવા ખોરી જાર નથી, અને ભાઈઓને ભેગા કરીને વાત કરીએ તો કોઈ ભાઈઓ માને નહીં આપણું. પણ સાહેબ, દુનિયાથી હારી ગયેલો માણા જેથી થાકી જાય ને, રૂપિયા વાળાના કેસ કદાચ હાઈ કોર્ટ સુધી હોય, પણ ઘનશ્યામભાઈ જેવા દુબળાના કેસ તો દેવીની કોર્ટમાં પહોંચે. પણ પોતાના બાળકો હુઈ ગયા, પોતાની ગરીબ પત્ની હુઈ ગઈ, એટલે એકલો માણસ આવી ગયા, કોઈને ખબર નથી. પણ જેના ઘરની માલપા જ્યાં માતાજી ચામુંડને મેલડીના એક ફોટાને મેકીને દીવાને ધૂપ કરતા ને, એની સામે પગોઠી વાળીને બેહી ગયા હો. પેલા હૃદયના દરવાજાને ખોલીને એટલું કીધું કે એ મારી જેઠવાની દેવ, મારી દીકરીને સપનું આવ્યું છે, હું માનું છું, પણ એ હજી બાળક.